ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
લુકના શુભ સંદેશમાંથી પાઠ, 5મો અધ્યાય, કલમ 12થી 16. તું સાજો થા. એકવાર ઈસુ કોઈ શહેરમાં હતા ત્યારે એવું બન્યું કે આખા શરીરે કોઢ થયેલો એક માણસ ત્યાં આવી ચડ્યો. ઈસુને જોતા જ સાષ્ટાંગ પ્રણામ કરીને તેણે તેમને આજીજી કરી કે, પ્રભુ, આપ જો ઈચ્છો તો મને સાજો કરી શકો એમ છો. ઈસુએ હાથ લંબાવીને તેને સ્પર્શ કરીને કહ્યું, હું તો ઈચ્છું છું, તું સાજો થા. અને તે જ ક્ષણે તેનો કોઢ મટી ગયો. ઈસુએ તેને કોઈને પણ કહેવાની મના ફરમાવીને કહ્યું, પણ જઈને પુરોહિતને તારું શરીર બતાવજે અને સાજા થવા બદલ મોશેએ ફરમા પ્રમાણે નૈવેદ્ય ધરાવજે, એ એમને માટે પુરાવારૂપ થઈ બનશે. છતાં ઈસુની ખ્યાતિ તો ઉલટી એટલી વધારે ફેલાતી ગઈ અને લોકોના ટોળે ટોળા એમને સાંભળવા અને રોગમાંથી સાજા થવા એકઠા થવા લાગ્યા. પણ ઈસુએ અવારનવાર એકાંતમાં ચાલ્યા જતા અને પ્રાર્થના કરતા. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
જય ઈસુ, વાલા ધર્મજનો. ઘણી વખત આપણા જીવનમાં એવું બન્યું હશે કે આપણે પ્રાર્થના કરી હશે, કોઈ વસ્તુની આજીજી કરી હશે, કદાચ કોઈ વસ્તુની માંગણી કરી હશે, એ પછી દેવળમાં હોય કે એકાંત જગ્યાએ બેસીને પ્રાર્થના કરેલી હોય કે કોઈ તીર્થધામમાં જઈને પ્રાર્થના કરેલી હોય, પણ અવારનવાર કાં તો ઘણી વખત આપણને એનો જવાબ ના, અર્થાત નકારાત્મક મળ્યો હશે. કદાચ જે વસ્તુ આપણને જોઈતી હશે એ મળી નહીં હોય, કે કદાચ જે સફળતા જોઈતી હશે એ નહીં મળી હોય. મારા વાલા ધર્મજનો, આજના સુસંદેશમાં આપણને મહત્વનું વાક્ય મળે છે. આજે એક કોઢિયો આવી ચડે છે અને સાષ્ટાંગ પ્રણામ કરીને કહે છે, જો આપ ઈચ્છો તો મને સાજો કરી શકો એમ છો. જો આપ ઈચ્છો તો, અર્થાત તમારી ઈચ્છા હોય તો. આપણે ઘણી બધી વખત આમ હોદ્દાપૂર્વક, અધિકારપૂર્વક બોલીએ છીએ, પ્રભુ, મારે આ વસ્તુ જોઈએ છે, મારે આ સફળતા જોઈએ છે. પણ ઘણી વખત આપણે ભૂલી જઈએ છીએ, પ્રભુ, તમારી ઈચ્છા હોય તેમ કરવા દેજો. ઈસુએ પણ કહ્યું હતું કે શક્ય હોય તો આ પ્યાલો મારી આગળથી લઈ લો, તેમ છતાં મારી નહીં પણ તમારી ઈચ્છા પૂરી થાવ. એ જ રીતે આપણે પણ પ્રાર્થના કરવાની જરૂર છે, મારા વાલા ધર્મજનો. હંમેશા પોતાની ઈચ્છા કરતા પ્રભુની ઈચ્છાને પહેલા મૂકીએ અને પ્રભુની ઈચ્છાને વશ થઈને કાર્યો કરીએ. જય ઈસુ.